જુનાગઢ તોડકાંડ મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. એટીએસની તપાસમાં સૌથી મોટા ખુલાસા થયા છે. તરલ ભટ્ટની જુનાગઢ બદલી બાદ સો ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા. દારૂ અને જુગારના કેસની ઓથા હેઠળ ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. તમામ બેંક હોલ્ડરની પણ પૂછપરછ કરવામાં આવશે. ક્રિકેટ સટ્ટા બેટિંગ કરતા વ્યક્તિના એકાઉન્ટ પણ ફ્રીઝ કરવામાં આવ્યા. બેટિંગ કરનાર પાસેથી ત્રીસથી ચાલીસ ટકા રકમ પડાવવાનું કાવતરું રચવામાં આવતું હતું. માણાવદરના ન્યૂડ કોલના આરોપીઓ પાસેથી પૈસા પડાવ્યાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્રણ આરોપીઓની ધરપકડ બાદ તેમના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા. તોડકાંડના આરોપીઓ સામે એટીએસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. એટીએસે ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. ન્યૂડ કોલના ત્રાસથી એક વ્યક્તિએ આત્મહત્યા પણ કરી લીધી હતી. આ કેસની તપાસ પણ તરલ ભટ્ટ કરી રહ્યા હતા. એકાઉન્ટ ફ્રીઝ કર્યા બાદ મોટી રકમ પડાવ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી પ્રદીપ, મોટા ખુલાસા થઈ રહ્યા છે જુનાગઢ તોડકાંડ મામલે, શું અપડેટ સામે આવી રહ્યા છે?
બિલકુલ થતી વાત કરવામાં આવે તો તોડકાંડ મામલે એક બાદ એક નવા ખુલાસાઓ જે છે તે સામે આવી રહ્યા છે. તરલ ભટ્ટને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવે ને તેની સામે જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી, તેની સાથે સાથે એસઓજીના એક પીઆઈ અને સાથે એક એએસઆઈની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જ્યારે ત્રણ લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ત્યારે તપાસ જે છે તે એટીએસને સોંપવામાં આવી હતી. એટીએસે જ્યારે શુક્રવારે આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે તેને કોર્ટની અંદર હાજર કર્યા હતા. કોર્ટની અંદર હાજર કર્યા બાદ જ્યારે તેના રિમાન્ડ જે છે ચાર દિવસના તે મંજૂર કર્યા હતા, એ ચાર દિવસના રિમાન્ડની અંદર મહત્વના પુરાવા જે છે તે સામે આવ્યા છે. કુલ ત્રણસો ને છ્યાસી લોકોના બેંક એકાઉન્ટ જે છે તે દારૂ અને જુગારના નામે જે છે તેના ઓથા હેઠળ, તેની ફરિયાદ દાખલ કરવાના ઓથા હેઠળ તેની એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કર્યા હતા. આ તમામ એકાઉન્ટને જે છે તે અનફ્રીઝ કરવા માટે કોઈના કોઈ કારણોસર રૂપિયાની જે છે તે માંગણી કરી હોવાના આક્ષેપો જે છે તે થઈ રહ્યા છે. આ સાથે તરલ ભટ્ટની જ્યારે જુનાગઢ બદલી કરવામાં આવી હતી ત્યારે જુનાગઢમાં સવા વર્ષની અંદર તેને લગભગ સો જેટલા બેંક એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કર્યા હતા અને તમામ એકાઉન્ટ જે છે તે અનફ્રીઝ કરવા માટે જે છે તેને રૂપિયાની માંગણી કરી હોવાનો પણ જે ખુલાસો જે છે તે થયો છે. આ સાથે માણાવદરની અંદર એક ન્યૂડ કોલ બાબતે એક વ્યક્તિએ જે છે તે સુસાઇડ કર્યું હતું અને જેની અંદર ત્રણ આરોપીઓની જે છે તે ધરપકડ કરી હતી. આ ત્રણ ત્રણ આરોપીઓની સામે ફરિયાદની અંદર બાંધછોડ કરવા મામલે પણ જે છે તે રૂપિયાની માંગણી કરી હોવાનો પણ આક્ષેપો છે કે જેને લઈને જુનાગઢના એક ડીવાયએસપી જે છે તે કેસની તપાસ કરી રહ્યા છે. હવે એટીએસ જે છે તે આવતીકાલે જ્યારે તરલ ભટ્ટને કોર્ટની અંદર હાજર કરશે ત્યારે વધુ રિમાન્ડની પણ માંગણી કરે કે તેવી શક્યતાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે મહત્વના જે ડિજિટલ પુરાવા કહી શકાય, મોબાઈલ, લેપટોપ જે છે, મોબાઈલના સીડીઆર રિપોર્ટ જે છે તે આ તમામ રિપોર્ટની આવવાની રાહ જોઈ રહ્યા છે અને મોબાઈલ સહિત પેનડ્રાઈવના જે ડિજિટલ ડેટા જે છે તે હજી સુધી એટીએસના હાથે નથી લાગ્યું. એટલે કે જ્યાં સુધી આ ડિજિટલ પુરાવા એ સમગ્ર વસ્તુ જ્યારે જ્યાં સુધી એટીએસના હાથમાં ના આવે ત્યાં સુધી પણ હજી મહત્વના પુરાવા જે છે તે બાકી હોય તેવું પણ કહી શકાય. પરંતુ હાલ તો આ બેંક એકાઉન્ટ જે સો જેટલા બેંક એકાઉન્ટ સવા વર્ષની અંદર જે ફ્રીઝ કર્યા હતા, તમામ એકાઉન્ટ જે છે તેને કયા કયા વ્યક્તિના એકાઉન્ટ હતા અને કઈ ફરિયાદના હેઠળ આ તમામ એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને જે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા જેને અનફ્રીઝ કરવાની વાત જે છે તે તરલ ભટ્ટ કરી રહ્યા હતા, તો તેમની પાસેથી કેટલા રૂપિયાની જે છે તે માંગણી કરી હોવાની વાત જે છે તે પણ હવે આ તમામ બેંક એકાઉન્ટ ધારકોને જે છે તે એટીએસ અને જુનાગઢ પોલીસની સાથે રહીને પૂછપરછ કરવામાં આવશે. તમામને પૂછપરછ માટે બોલાવવામાં આવશે અને તેમાં જે ખુલાસા થશે તેના આધારે આગળની પણ તપાસ જે છે તે તેજ કરવામાં આવશે. જી.
જી પ્રદીપ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.